ત્યારે તો મને માણસો ભક્તિમાં જોડાશે કે કેમ એ શંકા હતી, છતાં પણ આપણને ધીરે ધીરે સફળતા મળી. દઉમાં પણ બહુ પ્રયત્નો કર્યા, સોનેરીપુરામાં, વડોસણમાં, આ બધા ગામડાઓની અંદરથી ધીરે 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 માંસ મદિરા ચોરી ચારી જુગાર બંધ થઈ ગયો અને એનો ફાયદો સૌકાર જનતાને મળ્યો. એક ચોર ચોરી કરે એટલે 100 જણા જાજી તો 100 જણા એક એક કિલો ઘઉં કરીને 5 કિલો 100 કિલો અને ઘઉં આલે, બધા 100 જણા ના હુઈ રે અને આ ભાઈએ હુઈ રે. આ કી પોઈન્ટ મેં હોદી કાઢ્યો એ વખત. અને એ મદદ કરો, જે માણસો આવી ટેવાયેલા છે એમને મદદ કરો, તમને શાંતિ થઈ જશે. અત્યારે ચારે બાજુ ભગવાનની દયાથી ખૂબ લીલા લહેર છે. અમે મારી નજરે જોયું. આ તો સત્સંગ કરવા નહીં આવ્યો, તમને કહેવા જ આવ્યો છું. અને આપણા ગામના સેવા સાથ સહયોગથી, આપણા ગામના અનાજથી તમામે તમામ ગામડાઓ જબરજસ્ત મદદ કરી. આપણે જુનાગઢમાં અન્ય ક્ષેત્ર આશ્રમ 1989માં મકઈ વાયેલું ખેતર રાખ્યું હતું ને તારે આશ્રમ ટોપ લેવલે, આખી તળેટીમાં ટોપ લેવલે આપણો આશ્રમ સેવા આપે છે. એ મેં અંબાજી પગપાળા યાત્રાળુઓ નીકળતા માતાજીની ભાદરવી પુણ્યમે, ત્યારે 100-200 માણસો નીકળતા અને એમાં અમે શરૂ કર્યું. એમાં હોળ ગામ લેવા પાટીદાર ભાઈઓ બહેનો દીકરીઓએ મને સહકાર આપેલું. 400 બહેનો 400 દીકરીઓ લેવા પટેલોની મેસર અને કાતરા અને હોળ ગામમાંથી લઈ અને અંબાજી પગપાળા જાત્રાએ ગયો. એક એક દિવસમાં 40, તાણે બીજું તેલ નહોતું, આ તો બીજો પરતું તો હમણાંથી આવ્યો. તાણે સિંગ તેલ હતું, 40 ડબ્બા સિંગ તેલની એક એક દિવસમાં પૂરીઓ ઉતરતી. અને પાટણની લેવા પાટીદારની 80 બહેનો ત્યાં બધું જમવાનું બનાવવા આવતા. અત્યારે રણુજા એ આવું છે અને જુનાગઢમાં પણ એ જ બહેનો આવું છે. આપણા ગામની બેન દીકરીઓ આવેલા છે, એમને બધાને જોયેલું છે. આ બહેનોમાં કેટલાય આવેલા છે, આ પુરુષોમાં કેટલાને જોયેલું છે. એટલે આપ સૌની સાથે હવે મારું જીવન જો ઠેઠ પૂરું થઈ રહેવા આવ્યું છે, જેઠે આવી રહ્યું છે.
પણ જતો જતો કંઈક આ સમાજ માટે સારું કરવા માટે મારો એક પ્રયત્ન હતો. અને બધા સમાજે મને કહ્યું, અઢારે અઢાર સમાજ, મહારાજ, રણુજામાં લોકોની ભાવના વધે જાય છે, દર સાલ લાખો માણસોનો ધસારો વધતો જાય છે, ગુજરાતી ભાઈ બહેનોને રહેવાની કોઈ ત્યાં સગવડતા નથી અને કદાચ સગવડતા આપો તો હાઈટના હોલે. ત્યારે 10 વર્ષ સુધી આવી મનોમંથન ચાલ્યું. રાજકારણી આગેવાનો, ભાઈઓ બહેનો, દીકરીઓ, ભક્તોને, સમાજના આગેવાનોને મેં નોરતા આશ્રમમાં ત્રણ ત્રણ વાર ભેગા કરીને પૂછ્યું કે જોજો, હા, આવું ચાલુ કરવાનું માથે લીધા પછી એ બંધ નહીં થાય, એ ધર્મની ધજા ફરકીને જ રહેશે. બધાએ મને કહ્યું, તમામે તમામ સંપ્રદાયના આચાર્યોએ, સાહેબ સંપ્રદાયના, નિરો સંપ્રદાયના, સનાતન ધર્મના સાધુ સંતોએ, બેન દીકરીઓએ એ કામ આપણે ગઈ સાલ નવરાત્રિના ચોથના દિવસે જમીનનું બોનું આપ્યું હતું. અત્યારે 1000થી 1500 માણસો રહે એટલી મોટી વ્યવસ્થા આપણે રણુજામાં કરી દીધી.